મારું નામ પટેલ મિત અશોકભાઈ, ગામ કીડી, તાલુકો ધનસુરા. હું પશુ આહારનો ધંધો કરતો હતો. તે માટે અરવિંદભાઈ કેશવભાઈ પટેલ જોડેથી મેં 10 લાખ રૂપિયા 15%ના નક્કી કરેલા વ્યાજ પ્રમાણે લાવ્યો હતો. તે સમયસર મારી જોડે તેમણે આપવા ન હતા, તે માટે તેમણે 25%ની વસૂલાત કરી હતી અને એમણે મેં 10 લાખના સામે 75 લાખ રૂપિયાની ચૂકવણી કરી, તો બી તેમણે મને માનસિક ત્રાસ અને સામાજિક પ્રેશર અને ફેમિલી પ્રેશર આપતા હતા. મેં રાધેભાઈ જોડેથી 16 લાખ રૂપિયા લીધા હતા. તેમને પણ વ્યાજ 15% નક્કી કરેલું હતું. તેમને ન અપાતા, તેમને સમયસર ન અપાવતા તેને પેનલ્ટી લાગી અને 28% વ્યાજ કર્યું હતું અને તેમણે મારી જોડેથી 85 લાખની વસૂલાત કરી હતી અને સામાજિક પ્રેશર અને દુકાન આવી અને શટર પાડી જતા હતા અને સામાજિક દબાણ આપી અને ફેમિલીને ત્રાસ આપતા હતા. તે માટે મેં આ છેલ્લી દવા પીવાનું, ઝેરી દવા પીવાનું નક્કી કરી મારું જીવન ટૂંકાવવાનું નક્કી કર્યું હતું.
કીડી ગામના અમારા અસીલ મિત અશોકભાઈ પટેલે તેઓના ગામના અરવિંદભાઈ પટેલ તેમજ પહાડપુરના એક બીજા વ્યક્તિ રાધેભાઈ પટેલ જોડેથી 16 લાખ રૂપિયા અને અરવિંદભાઈ જોડેથી દસેક લાખ રૂપિયા લીધા હતા. ત્યારબાદ બંને વ્યક્તિઓ દ્વારા વારંવાર પૈસા પરત કરવા છતાં વધુ રકમ પડાવવા માટે અને વ્યાજ વસૂલવા માટે વારંવાર ઉઘરાણી કરીને કીડીના અરવિંદભાઈ પટેલ દ્વારા 10 લાખની સામે 70,25,000 તેમજ આ રાધેભાઈ પટેલ પહાડપુરવાળા એમને 16 લાખની સામે 85 લાખ જેટલી રકમ એ વ્યાજ પેટે વસૂલી હતી. ત્યારબાદ પણ બીજી રકમ વારંવાર ઉઘરાણી આ મિતભાઈ જોડે કરતા હતા. તો અમિતભાઈ પટેલે આ ત્રાસથી કંટાળી, વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને એકાદ અઠવાડિયા પહેલાં આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને તેમની સારવાર એ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લીધી હતી. આમાં બંને ઈસમો દ્વારા 26 લાખની સામે 1.60 લાખ રૂપિયા, 1 કરોડ 60 લાખ રૂપિયાની રકમ પડાવી લેવામાં આવી હતી. ત્યારબાદ આપઘાતનો પ્રયત્ન કર્યા બાદ ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે નાના ધીરધારની કલમો મુજબ અને બીએનએસની જુદી જુદી કલમો અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અને આ બંને ઈસમોને પકડવા માટે હાલ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે.
સાહેબ, જે 16 લાખની જેમ 10 લાખની જે વાત કરી તમે, તો જેની સામે 70 લાખની વસૂલ કરી, 50 લાખની વસૂલ કરી, તો આટલું બધું પ્રમાણ એનું જે અંતર છે, કેમ આટલું અંતર છે?
કારણ એટલું હતું કે જે પ્રમાણેનું વ્યાજ, આ વ્યાજ પડાવવા માટે આ બંને ઈસમોએ, આ યુવાન છે તેની ઉંમર માત્ર 23 વર્ષ છે, તો આ યુવાન એક વખત પૈસા લીધા પછી આ લોકોના અંડર આવી ગયો અને ત્યાર પછી વારંવાર માનસિક રીતે ઉઘરાણી કરી, રૂબરૂ પણ ઉઘરાણી કરી અને માનસિક ત્રાસ આપીને ખૂબ મોટી રકમ પડાવવામાં આવી છે.